નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો એસબીઆઈ આપ્યો ગ્રાહકોને મોટો ઝાટકો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ 3 કરોડથી ઓછી રકમની અમુક એફડી પરના વ્યાજદરોમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ ઘટાડો 15 ડિસેમ્બર 2025થી લાગુ થશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો ત્યારે 2થી 3 વર્ષની એફડી સામાન્ય ગ્રાહકો માટે વ્યાજદર 6.45%થી ઘટીને 6.40% અને વરિષ્ઠ નાગરિકો માટે 6.975% ત્યારે ઘટાડીને 6.90% કરવામાં આવ્યો છે. એસબીઆઈ ત્યારે તેની 444 દિવસ અમૃત વૃષ્ટિ યોજના પર વ્યાજદર ત્યારે 6.60% ઘટીને 6.45% કર્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.